અમરેલી SOG ટીમને સફળતા મળી છે. લાઠીના મતીરાળાની ગામે ખેતરમાં કપાસની આડમાં ચાલતું મસમોટું ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. SOG ટીમે લીલા ગાંજાના 48 છોડ રૂપિયા 77.93 લાખના વાવેતર સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજ્ય સરકારના નશીલા પદાર્થો સામેના અભિયાન અંતર્ગત અમરેલી એસપી સંજય ખરાતની સૂચનાથી અમરેલી જિલ્લામાં SOG ટીમને સૌથી મોટી સફળતા મળી છે. SOG ટીમે ગેરકાયદેસર ગાંજાના વાવેતરનો પર્દાફાશ કર્યો છે. મળતી વિગત અનુસાર અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના કેરાળા ગામ તરફ જતા મતીરાળા ગામની સીમ વિસ્તારમાં એક ખેતરમાં ગાંજાનું વાવેતર કર્યાની બાતમી મળી હતી, જે બાદ અમરેલી SOG ટીમે મતીરાળા ગામની સીમમાં વિસ્તારમાં જઈને બાબુભાઈ ડેડની ખેતીવાડીમાં દરોડા પાડવામાં આવ્યા હતા અને દરોડા દરમિયાન કપાસની આડમાં ચાલતું ગાંજાનું વાવેતર SOG ટીમે ઝડપી પાડવામાં આવ્યું હતું. SOG ટીમે આરોપી છનાભાઈ પંચાલ રહે કેરાળાને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આરોપીએ ભાંગ્યું ખેતી રાખેલ તેમાં મોટા પાયે ગાંજાનું વાવેતર કરેલું હોવાનું સામે આવ્યું છે. ખેતરમાંથી લીલા ગાંજાના 48 છોડ મળી આવ્યા હતા, જેનું કુલ વજન 155.865 કિલોગ્રામ હતું. SOG ટીમે જપ્ત કરેલા ગાંજાની કિંમત રૂપિયા 77,93,250 આંકવામાં આવી છે. પકડાયેલા આરોપીને લાઠી પોલીસ સ્ટેશને સોંપી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર બટુક સોલંકી.